ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે. આપણે જોતા આવ્યા છે કે સૌરાષ્ટ્રની રાજનીતિમાં અત્યારે હાલ નેતાઓ વચ્ચે ક્યાંક ને ક્યાંક મોરે મોરો ચાલી રહ્યો છે અને એમાં પણ સૌથી ચર્ચિત નામ એટલે કે ભારતીય જનતા પાર્ટીના Jawahar Chavda અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Arvind Ladani ઘણા વખતથી એકબીજા ઉપર આક્ષેપો મૂકતા આવ્યા છે. ત્યારે જે પ્રમાણે Jawahar Chavdaનું ગઈકાલે નિવેદન સામે આવ્યું હતું, એ જ નિવેદન ઉપર આજે ફરી એક વખત Arvind Ladaniનું એક મોટું નિવેદન સામે આવ્યું છે અને ખાસ કરીને ક્યાંક હવે જે રાજકારણમાં મોટો નવો વળાંક આવ્યો છે તેના વિષયને લઈને પણ વિસ્તારપૂર્વક વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો nirbhay news. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સૌરાષ્ટ્રના નેતાઓ વચ્ચે ક્યાંક ને ક્યાંક મોરે મોરો ચાલી રહ્યો છે, એકબીજા ઉપર આક્ષેપો મૂકતા હોય છે. ક્યાંક આપણે જોતા આવ્યા છે કે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી આમને સામને આવી ગઈ હતી, પરંતુ અત્યારે હાલ જે પ્રમાણે એક અપડેટ સામે આવી રહી છે એ પ્રમાણે કે હવે Arvind Ladaniનું પણ Jawahar Chavdaને લઈને એક મોટું નિવેદન સામે આવ્યું છે અને આ જ નિવેદનને કારણે અત્યારે હાલ રાજકારણમાં પણ ગરમાવો જોવા મળ્યો છે. Manavadarમાં ફરી એક વખત Jawahar Chavda અને Arvind Ladani આમને સામને આવ્યા છે. પેટમાં તેલ રેડાવા બાબતે એકબીજાને જવાબ આપવામાં આવ્યો છે. જો વિગતે ચર્ચા કરવામાં આવે ખાસ કરીને તો Manavadarમાં ફરી એક વખત રાજકારણ ગરમાયું છે અને એકબીજા પર આરોપ પ્રત્યારોપ લગાવવામાં આવી રહ્યા છે. Jawahar Chavdaએ Manavadarમાં બેરોજગાર સહાય અભિયાન શરૂ કર્યું છે અને આ મુદ્દે Jawahar Chavdaએ કહ્યું કે મારા આ અભિયાનથી કોઈકના પેટમાં તેલ રેડાયું છે અને સમય આવે બધાને જવાબ મળી જશે. આ બાજુ ધારાસભ્ય Arvind Ladaniએ કહ્યું કે બેરોજગાર સહાય અભિયાન માત્ર ને માત્ર એક રાજકીય સ્ટન્ટ છે. જૂનાગઢમાં Jawahar Chavdaએ ઘણા લાંબા સમય બાદ મૌન તોડ્યું છે. તેમણે આજથી Manavadarમાં બેરોજગાર સહાય અભિયાન શરૂ કર્યું છે. તે સમયે કેટલાક આરોપોને જવાબ આપતા તેમણે મીડિયાને કહ્યું હતું કે મારા આ અભિયાનથી કોઈકના પેટમાં તેલ રેડાયું છે, મને લાગે છે કે મારું અભિયાન યોગ્ય દિશામાં જઈ રહ્યું છે. તેમણે એમ પણ કહ્યું કે સમય આવીએ બધાને જવાબ આપવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે આજ બાદ જે પ્રમાણે ધારાસભ્ય Arvind Ladaniનું નિવેદન સામે આવ્યું છે અને તેમના દ્વારા ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે આજે દરેક અભિયાન છે તે માત્ર ને માત્ર રાજકીય સ્ટન્ટ હોય એવું લાગી રહ્યું છે અને રાજકીય નાટકબાજી કરી રહ્યા છે. તેમણે એમ પણ કહ્યું છે કે તેમના સમર્થકો જે પાર્ટીમાં જાય છે ત્યાં તેમનું સ્થાન હોય અને સૌ કોઈ જાણે છે કે તે કોના સમર્થન આપી રહ્યા છે, એવું પણ ક્યાંક ને ક્યાંક Arvind Ladani દ્વારા સીધું જ કહી દેવામાં આવ્યું છે. તેમણે એમ પણ કહ્યું છે કે અમારી વચ્ચે સમાધાન થવાનો પ્રશ્ન ઊભો થતો જ નથી. એટલે જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે Manavadarના ધારાસભ્ય Arvind Ladani છે ને તેની સાથે Jawahar Chavda જે ક્યાંક ને ક્યાંક આપણે જોતા આવ્યા છે કે આમ આદમી પાર્ટીની સભામાં દેખાઈ રહ્યા છે, Gopal Italia સાથે તેમની નિકટતા વધી રહી છે, પરંતુ હવે ક્યાંક જે પ્રમાણે Arvind Ladani અને ખાસ કરીને Jawahar Chavda વચ્ચે જે સૌરાષ્ટ્રના નેતાઓ કહેવાય છે એ લોકોની વચ્ચે અત્યારે હાલ મોરે મોરો ચાલી રહ્યો છે અને હવે એકબીજા ઉપર આક્ષેપો મૂકવાની સીધી જ શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલે આપણે જોયું હતું કે Jawahar Chavda એવું કહ્યું હતું કે મારા અભિયાનથી કોઈકના પેટમાં તેલ રેડાઈ શકે છે અને એ જ વાતનો જવાબ હવે લાડાણી દ્વારા આપી દેવામાં આવ્યો છે. ધારાસભ્ય લાડાણીએ ચોખ્ખું જ કહી દીધું છે કે આજે દરેક વસ્તુ થઈ રહી છે તે અત્યારે હાલ ક્યાંક રાજકીય સ્ટન્ટ હોય એવું પણ લાગી રહ્યું છે અને ખાસ કરીને એવું પણ કહી દેવામાં આવ્યું છે કે સમાધાન થવાનો કોઈ જ પ્રશ્ન ઊભો થતો નથી. એટલે ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી જે રીતે આપણે જોતા આવ્યા છે એ રીતે Jawahar Chavda છે તે visavadar માં એક્ટિવ જોવા મળ્યા હતા. ક્યાંક ને ક્યાંક Jawahar Chavdaને લઈને અત્યાર સુધી ઘણી બધી સમાચારો સામે આવ્યા છે, ઘણા બધા સમીકરણો સર્જાયા છે અને જે રીતે Gopal Italia અત્યારે હાલ ક્યાંક visavadar માં એક્ટિવ જોવા મળ્યા છે ધારાસભ્ય બન્યા બાદ અને તેમના અને જે Jawahar Chavdaના સંબંધો વધ્યા છે એના જ કારણે ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ રાજકારણ ગરમાયું છે. અને જે રીતે Arvind Ladaniનું નિવેદન સામે આવ્યું છે Jawahar Chavdaને લઈને, એટલે ખાસ કરીને હવે ક્યાંક સૌરાષ્ટ્રના નેતામાં અત્યારે હાલ મોરે મોરો પણ જોવા મળી રહ્યો છે. ગઈકાલે Jawahar Chavdaનું જે આ નિવેદન સામે આવ્યું હતું, સૌથી પહેલા તો એના ઉપર નજર કરીએ.
રોજગાર આપનું જે અભિયાન છે, શું કહેશો?
આજનો આમ તો મારો પહેલો દિવસ છે રોજગાર સહાયતા અભિયાન હેઠળનો. આમ તો એનો પાર્ટ 2 પ્રોજેક્ટ હોઈ શકે. પહેલો પ્રોજેક્ટ વિચારનો હતો. આજે રૂબરૂ બધાને મળવા નીકળો છું. જરૂરિયાત શું છે અત્યારના યુવાનની, એક દીકરીની કે દીકરાની? રોજગારીલક્ષી યોજનાઓ સરકારની કોઈ ચાલતી હોય છે, પોતાની પ્રાઇવેટ કોઈની હોય છે, કોન્ટ્રાક્ટ બેઝની હોય છે. એની ડિમાન્ડ પોતાની એક બાળકને એક કામ માટે શું હોઈ શકે છે તેનો મૂળ સ્ટડી ચાલુ છે. સ્ટડી એટલે છે, જો જ આપણે તે પ્રશ્નો સમજતા પૂરો ન હોય તો હલની વાત કેવી રીતે કરવી? એટલે પેલા પ્રશ્ન છે કે નહીં, છે તો કઈ કક્ષા સુધીનો છે, કઈ હદ સુધીનો છે, એની માગણી લાગણી ભવિષ્યની શું છે એ બાળકની, તેની જો જાણકારી મને મળી શકે તો એની રજૂઆત હું કરી શકું. એનું ભવિષ્ય સુધારવાનું કામ સરકારનું, તે આવતી સરકારનું હોઈ શકે છે. કે જે સિસ્ટમ સુધારવી કેમ તેનું આયોજન થઈ શકે છે, તે કરવા હું નીકળ્યો છું. ભૂતકાળમાં ઘણા અભિયાનો મેં કરેલા છે અને તમે એના સાક્ષીઓ રહેલા છો. ડાર્ક ઝોનનું હતું, હું માનું છું ગુજરાતનું 57 તાલુકાનું, અને તે વખતે પણ બધા કહેતા હતા કે આ કરે છે પણ થશે નહીં. 3 વર્ષની લડાઈ ચાલી. આપણે 3 વર્ષની અંતે 2012માં, 2009થી 2012, 3.5 વર્ષ સુધી આપણી લડાઈ ચાલી હતી. અને 3.5 વર્ષની અંતે સરકારે ડાર્ક ઝોન આ વિસ્તારમાંથી ઉઠાવવો પડ્યો હતો, જેના કારણે અત્યારના ખેડૂતોને મળે છે અને ગુજરાતના 57 તાલુકાના ગરીબોને લાભ મળે છે. એટલે લોકશાહી જાગૃતિ અભિયાન, જુનાગઢના શહેરના 600 કરોડ પાછા આપો અમને, તે આ વિસ્તારના પાક વીમો માટેનું, અમારા જમીન ધોવાણ માટેનું, અમારા લીલા દુષ્કાળ માટેનું, ખેડૂતો માટેનું, અને છેલ્લે 2012માં ચાલુ કરેલું મારું બીપીએલ સહાયતા અભિયાન ને એને અભિયાનને છેલ્લે હાઈકોર્ટ સુધી લઈ ગયા, પીઆઈએલ કરી, અને જેને કારણે જુનાગઢ જિલ્લા, સોમનાથ જિલ્લાના ગરીબો, વંચિતો, દલિતોને 75,000 ઉપર કુટુંબોને એનો લાભ મળ્યો. આ ભૂતકાળમાં કરેલા કામો એટલે કહેવા જરૂરી છે કે આ કોઈ ડિંડક નથી. આ યોજનામાં સરકારી ચાલે છે, એમાં સુધારો શું થઈ શકે અથવા વધારે ઉપયોગી કેમ થઈ શકે તે વિચાર હેઠળ કામ ચાલુ કરેલું છે. અને આ કોઈ 2-4 દિવસમાં કામ પૂરું થાય એવું કામ પણ નથી. જે પ્રશ્નો આખા સમાજને નડતો હોય તે દૂર કરવા માટે પાયાથી સુધારો કરવો પડે. તે પાયો સુધારો કેમ, તે વિચાર હેઠળ કામ ચાલુ કરવામાં આવેલું છે. હું માનું છું કે બધાની વાત સાંભળીને એનો વ્યાજબી નિરાકરણ થઈ શકે ત્યાં સુધી એમ પહોંચીશ.
ખાસ કરીને જવાહરભાઈ, જોવા જાય તો ક્યાંય લાગે છે કે સરકાર રોજગાર ક્ષેત્રે ક્યાંય પણ ક્યાંય કામમાં છકી રહી ગઈ હોય તો?
તે હજી કેવું પ્રાઇમરીમાં અઘરું પડે, કારણ કે જ્યાં સુધી હું સાંભળું નહીં એની ડિમાન્ડ શું છે ત્યાં સુધી હું કહી નહીં શકું. હું ધારો કે સરકારની ખામી હોય કે ન હોય, કેન્દ્ર સરકારની, ગુજરાત સરકારની હોય અથવા કોઈ નવી સ્કીમ બનાવવાની હોય, એ જાણકારી પ્રજાને લીધા પછી જ કહી શકીએ.
ખાસ કરીને હમણાં 2 દિવસ પહેલા આપની ઉપર આક્ષેપો થયા છે, દિનેશભાઈ કટારિયા, Arvind Ladani આક્ષેપો કર્યા છે, ગંભીર પ્રકારના છે.
આક્ષેપો તો બધી કરવાની છૂટ હોય છે, પણ મારું રોજગાર સહાયતા અભિયાનમાં સિવાય કોઈ ચર્ચા અમને કરવી નથી. બાકી ચર્ચા હાલવા દો, ખબર પડે તો ડાયવર્ટ કરવા માટે પ્રોસેસ છે.
અચ્છા, એટલે સમય આવે આપ બોલશો છે લાગે છે? હા, સમય.
જવાહરભાઈ, આપ આટલો સમય આ વિસ્તારમાં ધારાસભ્ય રહ્યા છો, તો અત્યારે આ રોજગાર સહાયતા અભિયાન લઈ આવવાનું કારણ શું?
ના, સમયસર ચાલતો આટલા આટલા આયોજન કરેલા છે ને, અભિયાનો કરેલા જ છે. અભિયાન મારા ચાલુ હોય છે, તમારા ધ્યાનમાં હમણાં આવેલું છે.
અચ્છા જવાહરભાઈ,
આગલા અભિયાનમાં આપ ક્યાં હતા કે નહોતા? એમ આ બે બોલ્યામાં અભિયાનમાં તમે ક્યાં હતા? બાકીના બધા હતા, આપ નહોતા.
અચ્છા જવાહરભાઈ, આપ નજીકના ભવિષ્યમાં આમ આદમી પાર્ટીમાં જશો, કોઈ એવા એંધાણ ખરા?
હું માનું છું આ બધા વિચારો, આ વાતો ચાલે છે, પણ એમાં હું કોઈ જગ્યાએ એમાં સહમતિ પણ નથી આપી, અત્યારે કોઈ વિચાર પણ નથી. મારો વિચાર ફક્ત પ્રજાને સારી રોજગારી કેમ મળી શકે તે વિચાર હેઠળ કામ ચાલે છે.
આપના ઠેકેદારો જોઈન્ટ થયા છે, જે આપના અંગત ઠેકેદારો થયા
તમે મેં પણ તમારા મારફત આવા સાંભળી હતી. એનો ભાઈ 2 મહિના પહેલા ભાજપમાં જોઈન થયો, રાજુ ભેડા, ત્યારે કોઈ એમ ન કીધું જવાહરભાઈનો એક ઠેકેદાર ભાજપમાં ગયો, એ વાત ન કરીએ. આ એનો સાઢુ, એનો જ સગો સાઢુ એ ભાઈ આપમાં ગયો, તો ચર્ચા કરવા બેઠા.
જો વાત કરવામાં આવે Arvind Ladani વિશે, તો તેમણે ક્યાંક એવું પણ કહ્યું છે કે રાજકીય સ્ટન્ટ છે ને તેની સાથે અત્યારે હાલ જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે જવાહરભાઈ 35 વર્ષથી રાજકારણમાં છે, એમને મિનિસ્ટર અને ધારાસભ્ય રહ્યા છે, તો આવા અભિયાનની હવે કેમ જરૂર પડી? આ તેમનું એક નાટક છે, કોઈના પેટમાં તેલ રેડાયું નથી, રાજકીય સ્ટન્ટ છે, કોઈકનો દોરી સંચાર લાગે છે અને એવું લાગે છે કે કંઈક નવું થશે, સમાધાનનો કોઈ પ્રશ્ન ઊભો થતો જ નથી. લાડાણીનું આ નિવેદન કે હવે કંઈક નવું થવા જઈ રહ્યું છે, એટલે ખાસ કરીને સીધી જ જે સંદેશો છે તે ક્યાંક આપવામાં આવ્યો છે કે હવે ક્યાંક રાજકારણની અંદર મોટી નવાજૂની થઈ શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના રાજકારણની અંદર અત્યારે હાલ જે પ્રમાણે મોરે મોરો જોવા મળ્યો છે એમાં પણ ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં મોટી નવાજૂની થશે એવી શક્યતાઓ લાગી રહી છે. જોવાનું રહેશે કે લાડાણીના સવાલ જે પૂછવામાં આવ્યા છે, ખાસ કરીને જે નિવેદન સામે આવ્યું છે એ વાતનો હવે Jawahar Chavda દ્વારા કોઈ જવાબ આપવામાં આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.